સુરતમાં પ્રાથમિક સુવિધા માટે વારંવાર લોકો હેરાન થાય છે, ત્યારે પાલનપુર ગામમાં સુડા આવાસના મકાનોમાં ગટર લાઇનની સમસ્યાથી લોકો હેરાન થયા છે. પાલનપુર ગામ ખાતે સુડા આવાસના મકાનોમાં છેલ્લા 3 વર્ષથી ગટર લાઇનની સમસ્યા ઉદ્ભવી છે, તો કોર્પોરેશન દ્વારા ફૂટપાથનું કામ કરવામાં આવ્યું હતું અને આ કામ દરમિયાન પાણીની લાઇન તૂટી ગઈ હતી, જેથી પાણીની લાઇન તૂટતા આખા સુડા આવાસમાં ગંદા પાણી ફરી વળ્યા છે. પાર્કિંગ અને રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, જેથી લોકોએ મનપાની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો અને તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી હતી.
સુડા આવાસ 6માં રહું છું. 1થી 12 બિલ્ડિંગમાં ગટર લાઇનનો પ્રોબ્લેમ છે. ડ્રેનેજ લાઇન બધું ગટર ઉભરાય છે. વારંવાર કમ્પ્લેટ કરીએ છીએ અમે, લેખિતમાં અરજી કરીએ તો કોઈ નિરાકરણ આવતું નથી. લોકો એસએમસીના આવે છે, જોઈને પાછા ચાલ્યા જાય છે કે આજે આ ગાડી બોલાવો, પેલી ગાડી બોલાવો. આજ સુધી કોઈ આવ્યો નથી.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ કાયમની સમસ્યા છે. કોઈ દિવસ એવા એ નથી કે આ કાયમનો જ પ્રોબ્લેમ છે. બાળકોને તકલીફ છે, રોગચાળો પસરે છે, મચ્છર, ડ્રેનેજ મચ્છર થાય છે, મલેરિયા, ડેન્ગ્યુ એવું રોગો પસરે છે. પછી ઓફિસ જવા માટે તકલીફ એવી જ પડે છે કે પાર્કિંગ સવારે ઉઠીને જોઈએ તો ગટરનું પાણી હોય અને હમણાં શૂઝ, કપડાં ભીના થાય છે.